નમસ્કાર. સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે વિવિધ સાહિત્ય આપવામાં આવે છે, જેમાં રમતગમત ભાગ એક બે હોય છે, ચિત્રપોથી હોય છે, બાળકોનું મૂલ્યાંકન કરવા માટે વિકાસ યાત્રા હોય છે. ટૂંકમાં ત્રણથી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક સારું મળી રહે તે હેતુથી પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત વિવિધ પ્રકારનું સાહિત્ય આપવામાં આવે છે. એ સાહિત્યમાં આ વર્ષે છે એક વિશેષ ઉમેરો કરવામાં આવ્યો છે કે જેમાં છે ત્રીજા મંગળવારે બાળ દિવસની ઉજવણી કરવા માટે માર્ગદર્શિકા એક પુસ્તિકા આપવામાં આવી છે. હવે આપણે આંગણવાડીઓની અંદર ચારે ચાર મંગળ દિવસની ઉજવણી કરીએ છીએ, જેમાં પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત છે આપણે ત્રીજા મંગળવારની ઉજવણી કરવાની હોય છે. હવે આ ત્રીજા મંગળવારની ઉજવણી કયા દિવસ તરીકે? તો કે અન્નપ્રાશન અને બાલ દિવસની ઉજવણી કરવાની. અન્નપ્રાશનની અંદર જે બાળક છ માસ પૂર્ણ કરે તે બાળકને ઘટ પ્રવાહી આપવી અને ચમચી દ્વારા અન્ન પ્રાશન કરાવી અને એના ટૂંકમાં ઉપરી આહાર આપવાની શરૂઆત કરવામાં આવે છે અને એનું મહત્વ વાલીઓને સમજાવવામાં આવે છે. ત્યારબાદ અન્નપ્રાશન થઈ ગયા બાદ આપણે બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત ઉજવણી કરવાની હોય છે. તો બાલ દિવસની અંદર શું કરવાનું હોય છે, કેવી રીતે એની ઉજવણી કરવાની હોય છે, એની તૈયારી કેવી રીતે કરવાની છે, એની થીમ શું છે, આ દરેકની માહિતી આપતી એક માર્ગદર્શિકા આપવામાં આવી છે. કેન્દ્ર દીઠ માર્ગદર્શિકા આપવામાં આવી છે કે એની અંદર સંપૂર્ણ ત્રીજા મંગળવારની ઉજવણી કઈ રીતે કરવી, એનું આયોજન, એની વસ્તુ, બધી વસ્તુ આ માર્ગદર્શિકાની અંદર આપેલી છે અને દરેક વર્કર બહેનોને આ માર્ગદર્શિકા આપવામાં આવી છે. તો આ માર્ગદર્શિકા છે ખાસ કરીને વ્યવસ્થિત સાચવીને પુઠ્ઠું ચડાવીને રાખવાની છે, ફાટી ન જાય, ખોવાઈ ન જાય એવી રીતે સાચવીને રાખવાની છે, જેથી કરી દર મહિને તમે મંગળ દિવસની ઉજવણી કરો ત્યારે તમે એનું આયોજન આ માર્ગદર્શિકામાંથી જોઈ અને કરી શકો. એટલે હાથ વગું રાખવાનું છે કે દર મહિનાનો ત્રીજો મંગળવાર આવે તો એ મહિનાની થીમ કઈ છે, દાખલા તરીકે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ટૂંકમાં બારે બાર મહિનાની અંદર કયા મંગળ દિવસમાં કઈ થીમ આવે છે, કઈ પ્રવૃત્તિ આવે છે, દરેક વસ્તુ આ માર્ગદર્શિકાની અંદર આપવામાં આવેલી છે. તો દરેક વર્કર બહેનો છે ખાસ કરીને આ માર્ગદર્શિકા છે એ વાંચી લે અને પુઠ્ઠું ચડાવીને સાચવીને રાખવાની, જેથી કરીને આપણે દર મહિને આ કામ લાગે. ચાલો આગળ આ માર્ગદર્શિકાની અંદર શું આપેલું છે એ જોઈએ.
માર્ગદર્શિકા ખોલો એટલે એમાં તમને શરૂઆતમાં આપ્યું છે બાળ દિવસનો હેતુ આપેલો છે કે વાલીને પ્રારંભિક બાળ સંભાળ, પૂર્વ પ્રાથમિક શિક્ષણનું વિકાસમાં મહત્વ સમજાવવાનું સંવેદનશીલ. ટૂંકમાં આ બધા હેતુઓ છે એનો એકવાર વર્કર બહેનોએ છે અભ્યાસ કરી લેવાનો છે. અને આ પુસ્તિકા આ વર્ષથી નવી આપવામાં આવી છે, જેથી દરેક વર્કર બહેનો સારી રીતે મંગળ દિવસની ઉજવણી કરી શકે. ત્યારબાદ બાળ દિવસ દરમિયાન કરવાની થતી પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે, તો આનો પણ અભ્યાસ કરી લેવાનો છે કે ભાઈ બાળ દિવસની અંદર કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાની છે. દરેક વર્કર બહેનોને આપી છે. હું તમને ઉપર છેલ્લી માહિતી વિગતવાર સમજાવતો નથી, તમારે આ નિયમો છે, હેતુઓ છે, પ્રવૃત્તિઓ છે એ તમારે વાંચી લેવાની છે. ત્યાર પછી નાણાકીય જોગવાઈ. હવે આ બાળ દિવસ ઉજવીએ છીએ તો એમાં કેટલો ખર્ચ કરવાનો હોય છે. જો એમાં કુલ છે તમારે બસો ને પચાસ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એમાં પણ બે વિભાગ છે કે પહેલું છે ક્રમ એક, બાળ દિવસની ઉજવણી કરવા માટે જરૂરી વસ્તુ લેવાનો ખર્ચ છે તમને એકસો પચાસ રૂપિયા આપે છે. અને ત્યારબાદ અન્નપ્રાશનના લાભાર્થીનો ખર્ચ છે સો રૂપિયા. એમ બંને મળીને કુલ તમારે બસો ને પચાસ રૂપિયા છે તમને મંગળ દિવસની ઉજવણીના મળે છે. તો આવી રીતે ખર્ચને ધ્યાનમાં લઈ અને વિવિધ વસ્તુઓનું આયોજન કરી અને તમારે મંગળ દિવસની ઉજવણી કરવાની હોય છે. ત્યારબાદ મેં તમને અન્નપ્રાશનનું કીધું એ પણ મહત્વ અહીંયા આપવામાં આવેલું છે. ત્યાર પછી રજિસ્ટરની વાત કરવામાં આવી છે કે આંગણવાડી કક્ષાએ નિભાવવાનું માસિક ઉજવણી પત્ર. આ છે મંગળ દિવસનું જે તમારું રજિસ્ટર છે એ છે. દરેક વર્કર બહેનોને રજિસ્ટર આપેલું છે, એની વિગત છે. તો અહીંયા છે મહિનો લખવાનો છે, કઈ થીમ છે, થીમ છે એ આ માર્ગદર્શિકામાંથી તમારે આગળ જોઈ લેવાની છે. આ અનુક્રમણિકા આપી છે, હમણાં તમને સમજાવું છું. ત્યાર પછી જિલ્લાનું નામ, જે તે જિલ્લો હોય તે, ઘટકનું નામ છે, સેજાનું નામ છે અને આંગણવાડીનું નામ છે. અને અહીં જે ઉજવણી કરો છો એમાં ક્રમ ત્રણ થી છ વર્ષના નોંધાયેલા કુમાર કન્યા બાળ દિવસે હાજર સંખ્યા લખવાની છે, થીમ મુજબ પ્રવૃત્તિ કઈ કરાવી એ લખવાનું છે. પછી બાળ દિવસે જન્મ દિવસ કેટલા ઉજવેલા છે, એ મહિનામાં જે તે મહિનાની ઉજવણી કરો છો એમાં કેટલા જન્મ દિવસ ઉજવા એ લખવાનું. ત્યારબાદ હાજર ત્રણ થી છ વર્ષના હાજર બાળકોના વાલી, એમાં માતા પિતા સ્ત્રી પુરુષ એ પણ લખવાનું છે. ટૂંકમાં મંગળ દિવસનું રજિસ્ટર છે એની અંદર આખું કોષ્ટક આપેલું જ છે અને ખાસ આ વસ્તુની પણ તમને જાણ છે, પરંતુ માર્ગદર્શિકાની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એકવાર અવશ્ય અભ્યાસ કરી લેવો અને આ માર્ગદર્શિકા છે હાથ વગી રાખવાની છે. ચાલો આગળ જોઈએ આપણે.
રીતે કાર્યક્રમ કેવી રીતે કરવો, મંગળ દિવસનો કાર્યક્રમ કેવી રીતે કરવો, ક્યાં અને ક્યારે કરવો, બધી વસ્તુ આપેલી છે કે ભાઈ દર મહિનાના ત્રીજા મંગળવારે છે બાળ દિવસની ઉજવણી કરવાની છે. અને ઉજવણીનો સમય જો ખાસ જોઈજો બે થી ચાર છે. ત્યારબાદ કોના માટે છે તો કે ત્રણ વર્ષ પૂર્ણ કરેલ બાળકો, તેના માતા પિતા છે, ત્રણ વર્ષના બાળકો સહભાગી થનાર તમામ બાળકોના પરિવારમાંથી સંભાળ કરતા, જેમ કે દાદા દાદી, માતા પિતા, મોટા ભાઈઓ બહેનો, આ દરેકને છે વાલી મિટિંગમાં છે આમંત્રિત કરવાના છે. બાળ દિવસની ઉજવણી કરો ત્યારે ટૂંકમાં વાલી મિટિંગ કરવાની છે કે ભાઈ અમારી આંગણવાડીમાં આવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, આ બધી વસ્તુ આપ્યું છે. ત્યાર પછી સેવા પૂરી પાડનાર તો કે આંગણવાડી કાર્યકર, તેડાગર છે, પ્રાથમિક શાળાના શિક્ષકને તમે પણ આમંત્રિત કરી શકો છો કે અમારા આંગણવાડીમાં છે બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, એને પણ આમંત્રિત. ત્યાર પછી કિશોરી, વાલી, વાલી મિટિંગ, આવી રીતે તમારે બધા લોકોને આમંત્રિત કરી અને ઉજવણી કરવાની હોય છે. ત્યાર પછી કાર્યક્રમની પૂર્વ તૈયારી માટેના અહીંયા અમુક વાક્યો આપેલા છે, એનો પણ અભ્યાસ તમારે કરી લેવાનો છે. ત્યારબાદ પ્રસ્તાવના આપી છે. પ્રસ્તાવના હવે આ છે એ બે વસ્તુ સાથે સંકલિત છે, એક તો પોષણ અને એક છે પૂર્વ પ્રાથમિક શિક્ષણ. હવે પોષણમાં છે અન્નપ્રાશન આવે છે અને પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં છે બાલ દિન આવે છે. એટલા માટે અહીંયા લખ્યું છે કે કુપોષણ મુક્ત ભારત બે હજાર બાવીસના સપનાને સાકાર કરવા પોષણ અભિયાન અંતર્ગત અને લોક ભાગીદારી અને સામેલગીરી વધારવા ત્રીજા મંગળવારે અન્નપ્રાશન દિવસ અને બાળ દિવસની સંયુક્ત ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તો આ પ્રસ્તાવના પણ તમને ખબર હોવી જોઈએ, બાળ દિવસની ઉજવણી શા માટે કેવી રીતે કરવામાં આવે છે એ તમને ખબર હોવી જોઈએ. ત્યારબાદ હેતુ એ પણ આપેલા છે, એના એકવાર અભ્યાસ કરી લેવો. આગળ બાલ દિવસની ઉજવણીની થીમ આપેલી છે કે બારે બાર મહિનાની થીમ, જો આ ઉજવણીની થીમ. હવે કે એપ્રિલના ત્રીજા મંગળવારે શું કરવાનું છે, મે મહિનાના ત્રીજા મંગળવારે શું કરવાનું છે, જૂનમાં, એવી રીતે બારે બાર મહિનાની થીમ આપેલી છે. આ એક પ્રકારની અનુક્રમણિકતા છે. દાખલા તરીકે તમારે ચાલુ માસ છે, ઓગસ્ટ માસ છે, ઓગસ્ટ માસમાં ત્રીજો મંગળવાર હોય તો રાષ્ટ્રીય પ્રતીક ઓગસ્ટ માસમાં છે પંદરમી ઓગસ્ટની ઉજવણી આવે છે. એટલા માટે થીમ આધારિત, જો થીમ વાર, તહેવારો, સમય કે એને ધ્યાનમાં લઈને થીમ મૂકવામાં આવી છે દરેકમાં. જો અહીંયા છે જુલાઈમાં તો કે બાળકો પાસે સ્વપરિચય, શરૂઆતમાં કુટુંબ, મારું ફેમિલી એ થીમ આવે છે, તો એવી થીમ આપેલી છે. પછી આમાં પંદરમી ઓગસ્ટ આવે છે એટલા માટે રાષ્ટ્રીય પ્રતીકો, રાષ્ટ્રીય નેતાઓ, વેશભૂષા, બાળક વાલી સંયુક્ત સર્જન વાલી મિટિંગ, આ ઓગસ્ટની ઉજવણી છે. ટૂંકમાં બારે બાર મહિનામાં કઈ થીમ મુજબ તમારે મંગળ દિવસની ઉજવણી કરવાની છે તે આમાં આપેલું છે. આ એક પ્રકારની અનુક્રમિકા છે. હવે તમે અંદર પેજ ખોલશો એટલે એક એક થીમની જે તે મહિનાની થીમની વિગતવાર માહિતી અંદર આપી છે. ચાલો આપણે જોઈએ.
મેં કીધું એમ કે બાર મહિનાની થીમ મુજબ કયા મહિનામાં ત્રીજા મંગળવારે કઈ રીતે ઉજવણી કરવાનું છે એનો એક ડેમો આપું છું, માત્ર એક મહિનાનું. હવે દાખલા તરીકે એપ્રિલ સત્રની શરૂઆત એપ્રિલથી થાય, તો કે એપ્રિલમાં જે તે મહિનામાં, હવે આ એપ્રિલ માસમાં ત્રીજા મંગળવારે ત્રીજા મંગળવારે તમારે શું આયોજન કરવાનું છે, શું તમારી થીમ છે. તો જો અહીંયા પ્રવૃત્તિ કે બાળકે કરેલ પ્રવૃત્તિનું નિદર્શન અને બાળ મેળો અને પ્રસંગોચિત વાર્તા અને વાતચીત, દાદા દાદીને આમંત્રિત કરવા, અને પછી એની પ્રવૃત્તિઓ કઈ છે તો કે છાપકામ, ચીટકકામ, કોલાજ કામ, દોરીથી રંગકામ, આ બધી વસ્તુઓ છે. તમે આમાંથી કોઈ પણ વસ્તુ તમે કરાવી શકો છો. ત્યાર પછી બાળકે કરેલ પ્રવૃત્તિનું નિદર્શન, તો કે બાળકે ચિત્રપોથી, રમતગમત ભાગ એક બે, માટીમાંથી રમકડા બનાવ્યા હોય, ચિત્રકામ કર્યું હોય, છાપકામ કર્યું હોય, કોલાજ કામ, ચીટકકામ, કાગળકામ, વેસ્ટમાંથી બેસ્ટ, આ બધી વસ્તુઓ બાળકે જે જે પ્રવૃત્તિ કરી હોય ને એ તમે પોર્ટફોલિયો ભરીને રાખી હોય તે બહાર કાઢવાનું અને વાલીને કહેવાનું કે જો તમારા બાળકે આ પ્રવૃત્તિ કરાવેલી છે. વાલીને પણ જોવું મજા આવશે, ગમશે એને. ત્યારબાદ છે જરૂરી સાધન સામગ્રી, તો કે મંગળ દિવસની ઉજવણી કયા સામગ્રી જોઈશે, આ પ્રવૃત્તિ કરવા માટે શું શું જોશે એ તમારે જોઈ લેવાનું છે કે ભાઈ આવતીકાલે મંગળ દિવસ છે તો આજે તમારે આ પુસ્તિકામાંથી જોઈ અને તૈયારી કરી લેવાની છે કે ભાઈ મારે કઈ કઈ સામગ્રી જોવા જોઈશે, કઈ સામગ્રીની જરૂરિયાત પડશે, કઈ લાવવાની છે, આ બધી વસ્તુ અગાઉ ભેગી કરીને જ મૂકી દેવાની છે, એટલે ઉજવણીમાં ખબર પડે. ત્યાર પછી બાળ મેળો, આનંદ મેળો એવું પણ કરી શકાય છે. ત્યાર પછી કાર્યક્રમની પૂર્વ તૈયારી છે એ અહીંયા આપેલું છે કે વાલી કિશોરી મદદ મેળવવી, દાદા દાદી વાલીને ટૂંકમાં આમંત્રિત કરવાના છે, વાલી મિટિંગ કરવાના છે, બાળકોના પોર્ટફોલિયો તૈયાર કરવાના છે. ત્યાર પછી બાળકોની વિકાસ યાત્રા ભરવાની છે, જે તે મહિનામાં જાન્યુઆરી, સપ્ટેમ્બર કે મે મહિનામાં જેમાં ભરવામાં આવતી હોય એની વિકાસ યાત્રા ભરી દેવાની અને વાલીને બતાવવાની કે અમે આ તમારા બાળકોનું મૂલ્યાંકન કરીએ છીએ અને એ પણ આમાં ભરવામાં આવે છે કે તમારા બાળકનો કેટલો વિકાસ થયો છે. તો આવી રીતે છે એની પૂર્વ તૈયારીની માર્ગદર્શિકા આપે છે. પછી અહીંયા એક ફોટો આપ્યો છે, જો બાળકોએ કરેલ પ્રવૃત્તિઓનું નિદર્શન કરતો એક ફોટો. જો અહીંયા પોર્ટફોલિયો છે, અહીંયા પપેટ શો છે, પછી અહીંયા વિવિધ વસ્તુઓ ટૂંકમાં આપેલી છે કે મંગળ દિવસની ઉજવણીમાં બાળકોએ કરેલ પ્રવૃત્તિઓનું રમત ગમત, પોર્ટફોલિયો, ચિત્રપોથી, આ બધાનું પ્રદર્શન અહીંયા રાખેલું છે. એક જગ્યાએ ખૂણામાં ગોઠવેલું છે અને જે વાલીઓ આવે એ બધા જોશે. તો આવી રીતે ત્રીજા મંગળવારે ઉજવણી કરવાની છે. ત્યારબાદ આંગણવાડી કાર્યકર અને તેડાગરે બહેને કરવાની તૈયારીઓ કે ભાઈ વર્કર અને તેડાગર બહેનોએ કઈ તૈયારી કરવાની છે એ પણ આપેલી છે. આ માર્ગદર્શિકાની અંદર જોઈ લેજો. અહીંયા તમને હું આ એક ડેમો સમજાવું છું એક મહિનાનો. આવી દરેક મહિનાની એપ્રિલ, મે, જૂન, જુલાઈ એમ છે બારે બાર મહિનાની આ પ્રવૃત્તિઓ માર્ગદર્શિકાની અંદર આપેલી છે. એટલા માટે કહું છું દરેક વખતે કે આ માર્ગદર્શિકા છે એ સાચવીને રાખજો, જેથી કરી તમારે જે તે મહિનામાં કઈ ઉજવણી કેવી રીતે કરવાની છે, બાલ દિવસની કેવી તૈયારી કરવાની છે, કઈ સાધન સામગ્રી રાખવાની છે, આ દરેક વસ્તુઓ છે તમને ખબર પડે. એટલા માટે કહું છું કે વ્યવસ્થિત પુઠ્ઠું ચડાવી અને સાચવીને હાથ વકી રાખજો. આ પેજની અંદર છે કાર્યક્રમ કરાવવાની રીત છે. હવે વિવિધ થીમ મુજબ અલગ અલગ પ્રવૃત્તિ કરવાની છે, એ પ્રવૃત્તિઓ કઈ રીતે કરવાની છે એ આમાં માર્ગદર્શન આપેલું છે કે જો દાખલા તરીકે અહીંયા કોલાજ કામ કઈ રીતે કરાવવું, ચીટક કામ કેમ કરાવવું, છાપ કામ, દોરીથી રંગ કામ, પછી માર્બલ પ્રિન્ટ, પરોવણી, પછી કાર્ટૂન ફિલ્મ, મોહરા સાથે વાર્તા કે ગીત સંવાદ, સમૂહ અભિનય ગીત, બાળકે કરેલ પ્રવૃત્તિનું પ્રદર્શન, પ્રસંગોચિત વાર્તા વાતચીત અને વાલી મીટિંગ. આ દરેક વસ્તુઓ કઈ રીતે કરવી એ આ પેજની અંદર વિગતવાર આપ્યું છે. આ છે એ તમારી માર્ગદર્શિકા, બાલદિન માર્ગદર્શિકા છે, એના જ પેજ છે, એટલે વિગતવાર અભ્યાસ ખાસ કરજો. દરેક વર્કર બહેનોને નમ્ર વિનંતી છે કે આ માર્ગદર્શિકા છે એ ખાસ વાંચજો, વાંચજો, એનો અભ્યાસ કરજો અને તમને યાદ ન રહેતું હોય તો હાથ વગી મૂકી દેવાની કે ભાઈ આ મહિને કઈ ઉજવણી કરવાની છે, કેવી રીતે ઉજવણી કરવાની છે એ તમે વાંચી શકો છો. એક દિવસ અગાઉ તૈયારી કરી શકો. દાખલા તરીકે તમારે આ ઓગસ્ટ માસ હોય તો આગલા દિવસે તમારે વાંચી લેવાની કે આપણે ઓગસ્ટ માસમાં કઈ રીતે બાલ દિવસની ઉજવણી કરવાની છે એ આ પુસ્તિકામાં જોઈ લેવાનું. એટલા માટે કહું છું હાથ વગી રાખવાનું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક જરૂર કરજો. અમારા વિડીયો જો આપને ઉપયોગી થતા હોય તો કોમેન્ટ કરજો, તમારા કેન્દ્રનું નામ અને કોમેન્ટ કરશો તો અમને વધારે ઉત્સાહ મળશે. અને ખાસ કે બાળકોને જે પાપા પગલી અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે એ અંતર્ગત આપના વિડીયો અવશ્ય કોમેન્ટ કરજો અને ખાસ ધ્યાન રાખજો કે માર્ગદર્શિકા જોઈ ઉજવણી કરજો અને બાળકોને અને વાલીને વ્યવસ્થિત સારી ઉજવણી થાય તેવું ધ્યાન રાખજો. Thank you.
Audio Jungle.